સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ચાર હજાર ત્રણસોથી વધુ જગ્યા માટે જાહેર કરી ભરતી. આજથી એકત્રીસ જાન્યુઆરી સુધી ભરી શકાશે ફોર્મ. સત્તરથી વધુ સરકારી વિભાગમાં ભરતી માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાશે ઓનલાઈન પરીક્ષા. તમામ વર્ગ માટે ડિપોઝિટ ફી રખાઈ ફરજિયાત. પરીક્ષામાં બેસનાર ઉમેદવારોને પરત કરાશે ફી. દીવના ઘોઘલા બીચ પર આજથી બીચ ગેમ્સની થશે શરૂઆત. વીસથી વધુ રાજ્યોના બારસોથી વધુ રમતવીરો લેશે ભાગ. પહેલીવાર રાષ્ટ્રીય સ્તરની મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સનું આયોજન. ઉત્તર ભારતમાં ઠંડા પવનોના કારણે ગુજરાતમાં વધ્યું ઠંડીનું જોર. નલિયા, ભુજ અને રાજકોટમાં ઠંડીનો પારો ગગડીને દસ ડિગ્રીને પાર પહોંચ્યો. મોટા ભાગના શહેરમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી નીચે. દિલ્હીની કેજરીવાલ સરકારની વધી મુશ્કેલી. મોહલ્લા ક્લિનિકમાં બોગસ ટેસ્ટ મુદ્દે ઉપરાજ્યપાલે સીબીઆઈ તપાસની કરી ભલામણ. યુદ્ધ વચ્ચે પહેલીવાર રશિયા અને યુક્રેને એકબીજાના કબજામાં રહેલા યુદ્ધ કેદીઓને કર્યા મુક્ત. અંદાજે પાંચસોથી વધુ યુદ્ધ કેદીઓ પહોંચ્યા પોતાના દેશ. કેપટાઉનમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ચાલેલી મેચનો આજે બીજો દિવસ. દક્ષિણ આફ્રિકાએ ત્રણ વિકેટે બનાવ્યા બાસઠ રન. ભારતીય ટીમ છત્રીસ રનથી હજુ પણ આગળ.